રાજકોટના રીબડા ગામમાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ કેસમાં નવો ખુલાસો થયો છે. પ્રાથમિક તપાસમાં ફાયરિંગ કરનારાઓ રાજકોટના રૈયા સર્કલ સુધી દેખાયા હતા. પોલીસની બે ટીમ ઉત્તર પ્રદેશ, ત્રણ ટીમ મધ્યપ્રદેશ તપાસ માટે મોકલાઈ. ફાયરિંગની જવાબદારી કુખ્યાત હાર્દિકસિંહ જાડેજાએ લીધી હતી. હાર્દિકસિંહે જવાબદારી સ્વીકારતો હોવાનો વિડીયો રાજ્ય બહાર બનાવ્યો હોવાનું તપાસમાં ખુલ્યું છે. આરોપીઓએ અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કરનાર અને કરાવનાર તમામ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. સંવાદદાતા શનિ ફોન લાઈન પર જોડાયા છે. શનિ, રાજકોટના રીબડા ગામમાં પેટ્રોલ પંપ પર જે ફાયરિંગ થયું હતું, હવે નવો ખુલાસો થયો છે, શું અપડેટ?
નેહા, જેતના વાત કરવામાં આવે, રાજકોટના રીબડા ખાતે જે પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયો છે, પોલીસની પ્રાથમિક તપાસમાં ફાયરિંગ કરનાર રાજકોટના રૈયા સર્કલ સુધી દેખાય છે ને ત્યાંથી અચાનક તેઓ ગાયબ થઈ જાય છે. આટલા આટલા સીસીટીવીના કરોડોના ખર્ચા છતાં પણ તેઓ જે ફાયરિંગ કરનાર આરોપીઓ ક્યાં છે, જે બુકાનીધારીઓ ક્યાં છે, તેને લઈને અનેક સવાલ ઉઠી છે. પોલીસ દ્વારા બે ટીમ ઉત્તર પ્રદેશ અને ત્રણ ટીમ મધ્યપ્રદેશ તપાસ અર્થે મોકલવામાં આવી છે. હાર્દિકસિંહ દ્વારા બનાવવામાં આવેલી જે રીલ્સને પ્રાથમિક જવાબદારી સ્વીકારી અને રાજ્ય બહાર આ વિડીયો બનાવવામાં આવ્યો હોવાનું અત્યારે અનુમાન લગાવવામાં આવ્યું છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતની સ્થાનિક પોલીસે અત્યારે જે જુદી જુદી ટીમો બનાવીને આરોપીઓને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે. જી નેહા.
બિલકુલ શનિ, જાણકારી બદલ આપનો આભાર.